નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
Kalol નગરપાલિકામાં ટોળાનો હલ્લાબોલ, વિકાસ કાર્યો ન થતા હોવાનો આક્ષેપ, રિટેન્ડરિંગ મામલે ધાંધલ ધમાલ મચી. કલોલ નગરપાલિકામાં રિટેન્ડરિંગને લઈને હોબાળો, પ્રજાના કામો ન થતા હોવાની રજૂઆત ભરાયેલા શહેરીજનો દ્વારા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને ઉપપ્રમુખને ટપલી દાવ ચાલુ કર્યો. કલોલ નગરપાલિકા પ્રમુખ શૈલેષ પટેલ પ્રજાનો રોષ જોઈ નગરપાલિકા આવ્યા જ નહીં. નગરપાલિકા પ્રમુખના અને તેમના વોર્ડના એક કાઉન્સિલર દ્વારા જાહેરમાં કહેવામાં આવ્યું કે કલોલ શહેર સંગઠનના કહેવા પ્રમાણે કામ થાય છે. કલોલ નગરપાલિકામાં ટોળાનો હલ્લાબોલ, વિકાસ કાર્યો ન થતા હોવાનો આક્ષેપ, રિટેન્ડરિંગ મામલે ધાંધલ ધમાલ મચી. કલોલ નગરપાલિકામાં રિટેન્ડરિંગને લઈને હોબાળો, પ્રજાના કામો ન થતા હોવાની રજૂઆત ગુસ્સે ભરાયેલા ટોળાએ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પ્રકાશ વર્ધડેને અડફેટે લીધા. વોર્ડ નં ચારના કાઉન્સિલર ઉષાબેન રાવળના પતિ દિનેશભાઈ રાવળે એ પબ્લિકને રજૂઆત કરતા અટકાવતા આડે લીધા.
કેન્સલ કેમ કરીને કોમ ટેન્ડર કેમ કેન્સલ થયા? અમે મત નહીં આલે આવો સાહેબ. તમે બેન કશું કહેતા નહીં. આપણા વોર્ડમાં ટેન્ડરિંગ થાય અને આપણા કોર્પોરેટ થાય, મત નહીં આલે આપણા.
પ્રમુખને બોલાવો, એને બોલાવો અને એના ચેમ્બરમાં. આજે જય ભવાની રો હાઉસમાં ટેન્ડર નહીં થતા. જય ભવાની અગિયાર નંબરના તમારા વોર્ડમાં કેટલા ટેન્ડર થાય એ તમે જુઓ ના.
તમે જાઓ ઘરે. અરે બેન જાઓ ને, તમે શું કરો?
આપણા બીજા બધા વધારાના તો બહાર મોકલી છે. બીજા બધા આવી
મને ખબર પડી.
મને અહીંયા આવે એટલે ખબર પડી મોબાઈલ તમને ફોન
ના રાખો, હું તમારું
જે તને કહે તો કરી આપણે ઉર્વશીબેન, અરે આવ્યો છે, ઉર્વશીબેન આવ્યા છે.
કારોબારી મેમ્બરો મને
ઉર્વશીબેન ના કહેવાય. કાલે અમે છેક ચાર પાંચ વાગે
આપણે હાલ નિર્ણય લેવા ગયા હતા.
ભાઈ ટીવીભાઈ,
નિર્ણય
ખાલી આપણે રસ્તો સાઈડમાં કરી દઈએ.
બસ, અમે રજૂઆત કરવા કોઈ બીજી વાત નહીં. ભરત કાકા, તમે બંને અમે પાર્ટીના માણસ છીએ, પાર્ટી વિરુદ્ધનું કામ નહીં કરવા, બરાબર? આજે આ કોમની અંદર તમે લોકો શું ધ્યાન આપ્યું? તમે કેમ દબાઈ ના કીધું? હા, આ જ વસ્તુ એમ નહીં, અમારા વોર્ડના કામો અમે મત નહીં આપ્યા તમને? હા? તો આ રીટેન્ડરિંગ એટલે શું યાર? રીટેન્ડરિંગ એટલે તમે મંજૂર કરો ને પછી રીટેન્ડરિંગ ટેન્ડર કરી નાખો, રીટેન્ડરિંગ.
જે ભાવ છે એથી નીચે, બરાબર છે? અમે ટેક્સ તમે ડબલ કર્યો, ટેક્સ અમે બધાએ ભર્યો. જોઈ લો, આ સાલનો લેટેસ્ટ બે હજાર ચોવીસનો મારો દંડો ભર્યો. અમે શેના માટે ભર્યો? તમે નગરપાલિકા તરફથી અમને વ્યવસ્થા મળે, રોડ, રસ્તા, ગટર સાફ સફાઈ, નકરા મચ્છર છે, નકરા પાણી છે, નકરા ખાડા છે, કોઈ વસ્તુ નહીં તમારે એમ નહીં નકરા
આપણો બે મિનિટ, આપણો જો બધા ભાઈ દીપક, કારોબારીના બધા સભ્યો ભેગા થાય છે, જે કહેશે તમે નિર્ણય જશે તો જણાવશે, બરાબર? અમારે અમારો રોલ ક્યારે ક્યારે આવે છે? જ્યારે મંજૂર થાય પછી અમારો રોલ આવે. સાહેબ, આપણો ભાઈ બે મિનિટ ભાઈ, બે હા, ઉભા રહો, ઉભા રહો.
એમને જવાબ આપીએ સાહેબ.
એટલે કારોબારીના સભ્યો બધા ભેગા થાય છે અત્યારે, ઘટના ગયા છે એ જે નિર્ણય લે તો દસ મિનિટ.
સાહેબ, નિર્ણય એવો
એ નહીં, અમને અંદર એવું કીધું, અમને અંદર એવું કીધું કે ભાઈ નિર્ણય છેલ્લા તમે ચીફ ઓફિસરના હાથમાં હોય છે.
કારોબારી બોલાવે એ તો ગણો.
ના, મારા આ રેકોર્ડિંગ થાય છે ને કહું છું.
પૂછો. હા.
સાંભળજો ભાઈ, રેકોર્ડિંગ
આ રિટેન્ડરિંગની ડિસિઝન કોને લીધું? પહેલા મારી વાત સાંભળો. ટેન્ડરિંગનું ડિસિઝન કોને લીધું પહેલા એનો જવાબ આપો. એનો કરતા હતા. અને બીજું, આ આની પ્રક્રિયા પૂર્ણ કોના હાથમાં છે? મને એનો જવાબ આપજો એટલે આપણે
કારોબારી સમિતિ ટેન્ડર મંજૂર કરશે પછી ઓફિસનો રોલ શરૂ થાય.
તો ભાઈ તમે લોકોએ રીટેન્ડરિંગની પ્રક્રિયા ચાલુ કરી, સ્ટેન્ડિંગ કમિટીના કારોબારીઓ ચાલુ કરી. તો સાહેબનું તમને પ્રેશર હતું, તમે એમને જવાબ આપો.
હવે મારે કોઈનું પ્રેશર હોય જ નહીં, મારું ટેન્ડર
સાહેબે તમને પ્રેશર કર્યું હતું કોઈ તો રીટેન્ડરિંગ કરો, તો તમે તમારા મનથી કર્યું છે?
કેટલા ટ્રાય કર્યા બતાવો.
એ ટ્રાય ભાઈ જવા દો, કોને શું
ના, જવાબ કોઈ વસ્તુ દેવામાં નહીં આવે ભાઈ. મીડિયા, અમિતભાઈ શાહ સાહેબને મારો પ્રશ્નનો જવાબ અમિતભાઈને બી આપવો પડશે. મારી વાત સાંભળો, રીટેન્ડરિંગની પ્રક્રિયા શું કામ કરી? ચીફ ઓફિસરના દબાણથી કરી કે સ્ટેન્ડિંગ કમિટી કોર કમિટીના દબાણથી થઈ? મને એનો જવાબ આલો. નકર હું આ જવાબ લેવા અમિતભાઈ જોડે છે. કોઈ નગરપાલિકામાં નકરો ભ્રષ્ટાચાર અને નકરી માઓવાદીઓ ચાલે છે અહીંયા, આતંકવાદીઓ છે, માઓવાદીઓ છે, પબ્લિકની પડી નહીં. ખાડા, કચરો, રસ્તા, ગટર.
અને સાહેબ, કારોબારી મેમ્બર તરીકે મને બોલાવવામાં આવતો નથી, એનું કારણ આપો.
બોલો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બોલાવવામાં આવતો કારોબારી
એમને કારોબારી મેમ્બર તરીકે બોલાવવાની જવાબદારી કોની છે? આજે હું અંદર કારોબારી મેમ્બર છું તો મને નહીં બોલાવવાનું કારણ મને બતાવો.
તો માગો એને ભાઈ, માગો, મારી જોડે ઉપર માગો.
કારોબારી મીટિંગ કોની અધ્યક્ષસ્થાને મળે? મીટિંગ કોની અધ્યક્ષસ્થાને મળે સાહેબ? મીટિંગ કોની અધ્યક્ષસ્થાને મળે કારોબારીની?
સાહેબ,
કોની એને
તમને બોલાવવામાં આવે ને સાહેબ,
આ તો ઠરાવની કોપી આલે આ બધાને. આ કાઉન્સિલરના ઠરાવની કોપી
સાહેબ, તમે સરકારના અધિકારી છો, તમારી હાથમાં સરકાર તરફથી ફૂલ સત્તા છે. કદાચ અહીંયા કોઈ ખોટું થઈ શકતું હોય તો તમે રોકી બી શકો છો. તમે રીટેન્ડરિંગ પ્રક્રિયાને તમે રોકી શકો છો. ભાઈ આ ઓકે છે, આને કરો ને તો હું મીડિયા આઉટ કરે, હું એના સ્થાનિક ધારાસભ્યને કહે, હું જિલ્લા બોડીને કહે, તમે કહી શકો, તમે દબાણ કરી શકો છો. તમને યોગ્ય લાગે તમે રીટેન્ડરિંગ નથી, આ યોગ્ય વસ્તુ નથી, તો તમે પ્રેશર કરી શકો છો. તમે અમને અમારા જે સ્થાનિક કાર્યકર્તાઓને કોઈ બીને જાણ કરી શકો છો તો ભાઈ આ લોકો રીટેન્ડરિંગ કરે છે, મારે નથી કરવા દેવું.
ઠરાવ કર્યો છે ને, હા, પણ નિર્ણય કોણે લીધો?
એનો ભાવ વધારો કયો છે?
મેમ્બર પૂરા બોલાવે મીટિંગમાં.
સભ્યોને જાણ નહીં કરી.
બોલાવો તો પૂરા.
આનો જવાબ આલો તમારો.
તમે સભ્યોને જાણ નહીં કરતા કે સભ્યો હતા નહીં.
અને અંદર અંદર તમારા જે રાજકારણ હોય, અમારા કામની ક્લિયરિટી જોઈએ અમારે. સાહેબ, આજની તારીખમાં આ વસ્તુ તમે બોડી કાલ વધારે ઓવર થાય એ પહેલા ક્લિયર કરી આપો.
પ્રકાશભાઈ,
સાહેબ, આની પહેલા આપણે કોઈના આપણે
આજના
આ વસ્તુ હવે બજારમાં ચાલુ થઈ ગઈ છે સાહેબ.
બજારમાં બિલકુલ રાતે
હવે ભાઈ ભાઈને જેટલું કૂટાય એટલું કૂટ્યું. હવે બજારમાં છે. એનો જવાબ તો આપવો જ પડશે.
જો આપણો
કોનો નિર્ણય હતો?
સંગઠનનો.
શેર
નગરપાલિકા ચેરમેન તમે હોય યાર. તમારે તમારી ડિસિઝન લેવાનું. સંગઠનનો પ્રમુખ હોય યાર.
ભાઈ,
નગરપાલિકાની
તમે વીસ વર્ષથી અમારે ત્યાંના સ્થાનિક કાઉન્સિલર છો. અમે કદી તમારો વિરોધ કર્યો? આંખો બંધ કરીને ચાલ્યા તો શહેર સંગઠનનું આંખો બતાવ્યા છે, પ્રશ્નો સાંભળવામાં ચાલે છે.
પ્રશ્ન તો સાંભળવા માટે
તો શહેર સંગઠન તમને પ્રેશર કરે છે? અને
પણ બાપુ સાંભળવાનું જ આવે તમારે.
ધારાસભ્યને કહો, જિલ્લા લેવલના સંગઠનને કહો.
ચાલો તમે આજે તમે શહેર સંગઠનના પ્રમુખ તમારો તમારો ધણી યાર કહેવાની.
શહેર સંગઠન એની કરે છે.
તમારો કોઈનો ધણી.
હા? તો તમે એનો અહીં બોલાવો. જો એના પાવરથી તમે કોમ કર્યું તો તમે બધા રાજીનામા આલ દો. હા, તમારી સત્તા ના હોય તો ના ચાલે ને યાર. એમ કેવું પ્રકાશભાઈ. તમારી સત્તા આવે તો સંગઠનની પ્રમુખની સત્તા નહીં આવતી હોય.
અમે તમને સૌથી વધારે
સંગઠનને પૂછવું તો પડે ને.
ઘણું પૂછવાનું આવે. ગ્રાન્ટ આવ્યો તમારે પાસ કરવાની આવે યાર.
ઇલેક્શનમાં મદદ કરી. સરકારમાં સંગઠનને કોઈ લેવા દેવા નહીં.
તારો ધણી છે, અમારો નહીં.
સાચી વાત છે.
પણ એ તો જવાબ કેવું પડે.
સત્તા શું કરું મારી
તમને શેર સંગઠનને પ્રેશર કર્યું. તમે સ્થાનિક ધારાસભ્યને મળ્યા, રજૂઆત કરી તો ભાઈ શહેર સંગઠન
સાહેબ, આ લોકોને એમની ચેરમેનનો ચેરમેનના ટેબલ પર લઈ લો.
તમે બાપુ શું કરાયું ના ચાલે. આખી કોર કમિટી
પણ સાહેબ, આ ઠરાવની પ્રક્રિયા
આજના આજના જ પૂરી કરાવો સાહેબ. ખોટું ખોટું આનું ઇસ્યુ થાય, લોબો થાય, એના કરતા આજના ઠરાવ ઠરાવ કરી આજના જ પતાવી દેવાનો. સાહેબ થઈ આવી છે સાહેબ.
ભાઈ, આમને શેર સંગઠન હેરાન કરે છે તો આમને મીડિયા આઉટ કર્યું શેર સંગઠનનું કે ભાઈ શેર સંગઠન ખોટું પ્રેશર નગરપાલિકામાં કૌભાંડ કરે છે એવું તમે કીધું.
હા.
મીડિયા મીડિયા ક્યારે લેવા આવે?
મીડિયા તમારી સામે છે, મીડિયા ના કાઢશો.
સાહેબ, તમે જવાબ લઈ લો મીડિયા.
મીડિયા
તો તમે કહીએ
અરે રાજીનામા આલો તમે યાર.
અમારે કોમ અમારે અમારે અમારા પાછા કોમ ચાલુ કરાવી દેવું છે આપણે. અમે તો કીધું હતું ભાઈ.
આપણા તોનો કોણનો વિષય છે.
મારે પકડાઈ દેવાનો બાપ.
હાલ છેલ્લા એક માસથી કલોલ શહેરમાં તમે જોઈ શકો છો પુષ્કળ વરસાદ પડ્યો છે અને એ વરસાદ પડ્યા પછીની પરિસ્થિતિ તમે જુઓ તો ઠેર ઠેર ગંદકીના ઢગલા, ઠેર ઠેર કાદવ કીચડ અને શહેરના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. રસ્તાઓ પર તમે જુઓ તો એક ફૂટ એક ફૂટ દોઢ ફૂટ જેવા ખાડા પડી ગયા છે, જેના લીધે થઈને વારંવાર અકસ્માતો સર્જાય છે અને પબ્લિક ત્રાહિમામ પુકારી ગઈ છે. અને આ બધી પરિસ્થિતિના વચ્ચે કલોલ નગરપાલિકાના સત્તાધીશો એક ટેન્ડર જેવી બાબતના અંદર અંદર ઝઘડો કરી અને પબ્લિકના વિકાસને રૂંધી રહ્યા છે. હાલ તેમના જ પક્ષના ધારાસભ્યશ્રીએ સાત કરોડની ગ્રાન્ટ ફાળવતા, વિકાસના કાર્યો માટે સાત કરોડની ગ્રાન્ટ ફાળવતા તેનું રીટેન્ડરિંગ માંગ્યું. તો હું એ સત્તાધીશોને પૂછવા માગું છું કે જે આ કલોલની અંદર જે જે પબ્લિકે તમને વોટ આપ્યા છે, જે પબ્લિકે તમને નગરપાલિકામાં સત્તામાં બેસાડ્યા છે, એ પબ્લિકની તમને કોઈ ચિંતા નથી અને તમે ફક્ત ને ફક્ત સત્તા ભોગવવા માટે જ આવ્યા છો. આજે કલોલ શહેરની પરિસ્થિતિ એટલી દયા દયાજનક છે કે તમે તમારી ચેનલ દ્વારા સ્ટિંગ કરીને તમે જોઈ શકો છો. આ આવી પરિસ્થિતિની અંદર પબ્લિક આજ આજે પબ્લિક કંટાળીને કલોલ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી કરવા આવી હતી અને તેમના જ પક્ષના કાઉન્સિલરો એ પબ્લિકને લઈને આવ્યા હતા અને સીઓશ્રીને વિકાસના કાર્યો અંગે રજૂઆત કરી હતી. તો હું એ સત્તાવાળાઓને કહેવા માગું છું કે તમને ભગવાન પણ માફ નહીં કરે જો તમે આ પબ્લિક ઉપર ધ્યાન નહીં આપો તો.
હું શહેર પ્રમુખ તરીકે એટલું કહેવા માગું છું કે જો સત્તા એમની હોય ને એમના જ કોર્પોરેટરો વિરોધ કરતા હોય તો તમે જોઈ શકો છો કે કેટલો ભ્રષ્ટાચાર હશે. એક ટેન્ડરિંગની બાબતમાં કામ એમના ધારાસભ્યએ સાત કરોડના કામ મંજૂર કર્યા અને એ કામ ના થતો હોય, એમના કોર્પોરેટરનો વિરોધ કરવો પડે પબ્લિકને લઈને આવીને, તો એનાથી વિશેષ શરમજનક બાબત કઈ કહેવાય? તમે ખુદ વિચારી શકો, જનતા બી વિચારી શકે. એમના ભ્રષ્ટાચાર સિવાય કંઈ દેખાતું, કઈ જગ્યાએથી શું કરીએ તો આપણને માલ મળે, બસ આ જ પ્રશ્ન બધા જના મનમાં છે. સત્તાધીશોને એ જ એ જ અવસર શોધી રહ્યા છે, કામ કરો એમાંથી કમિશન ખાઓ. આ કમિશન ખાવાના કારણે સત્તર ટકા એ કમિશન વધારે કરવાનું, કોન્ટ્રાક્ટર જોડે લેવાનું, એના માટે થઈને આ બધું રીટેન્ડરિંગનું પ્લાન બનાવ્યો છે. એમના અંદર અંદર વિખવાદ છે એ સૌ કોઈ જાણે છે, બધા જ જાણે છે. વચ્ચે એવી વાત આવી હતી મારા જોડે, મને જાણવા મળ્યું હતું કે એ લોકો રાજીનામા આપવાના છે, એ લોકો રાજીનામા આપવાના છે એવું મેં જાણ જાણવા મળ્યું હતું મને, પણ એનું શું થયું ખબર નહીં. પણ અંદર અંદર જે હોય વાત, પણ ટૂંકમાં કહેવાનો મતલબ એટલો બધો ભ્રષ્ટાચાર વધી ગયો છે કે છેલ્લી હદની કોઈ એની લિમિટ નહીં. હવે એમના થઈ ગયું છે કે બસ હવે જેટલું આવે એટલું લૂંટી લ્યો, પબ્લિકને કામ કરી કરી. અને એક સોસાયટીમાં તો ત્રણ ત્રણ ગટરો નાખી છે. મારી સાથે તમને બતાવીશ હું તમને આગલા દિવસમાં જ્યારે બી ફરીથી આપણે કરીએ તારે ઇન્ટરવ્યૂ લઈએ તારે, કે એક સોસાયટીમાં ત્રણ ત્રણ ગટરો નાખી છે, તો શું એ ભ્રષ્ટાચાર નથી? પબ્લિક એમ કે ત્યાંની સ્થાનિકો એવું કહે છે કે મારી સાથે આવજો, હું તમને બતાવીશ, કે સ્થાનિકો એવું કહે છે કે અમારે કોઈ ગટરની જરૂર નહીં, પીવાની પાણીની લાઈનનું એમાં નથી આવતું, તકલીફ પડે છે, પીવાની પાણીની લાઈન નહીં નંખાતી એમનાથી, ગટર ત્રણ ત્રણ નાખી. કાકા એમાં તો પૈસા બિલ વધારે બને તો કમિશન વધારે મળે ને, નગરપાલિકામાં પાણીની લાઈનમાં શું લેવાનું? એટલે આવા તમે ભ્રષ્ટાચાર મિત્રો બધા કલોલમાં જેટલાય જોયા છે. અને હજુ જે બ્લોક નાખવા એમાં બી ભ્રષ્ટાચાર ચાલે, નીચે શું નાખે શું નહીં એ આરટીઆઈ કરીએ તારે ખબર પડે. પણ મારા હિસાબથી તો કલોલમાં એટલો બધો ભ્રષ્ટાચાર થઈ ગયો છે ને ભાજપના રાજમાં કે છેલ્લી છેલ્લી ક્વોલિટીનું એમ આમ પબ્લિક કંટાળી છે. હવે એટલી બધી હદે કંટાળીએ છે કે આ લોકોને હવે શું કહેવું. હવે એમના જ જો કોર્પોરેટરો એમના વિરોધ કરે તો આનાથી શરમજનક બાબત કઈ કહેવાય? સત્તાધીશો જો એમના જ માણસો એમનો વિરોધ કરે તો કેટલું કેટલું ખરાબ પરિસ્થિતિ હોય તારે એમનો વિરોધ કરવો પડે.